હાલ સુધી તો ખેડૂતોને કોઈ જાતની માહિતી ખેડૂતો પાસે હતી નહીં. સિંચાઈ વિભાગ દ્વારા હવે જાણ કરી કે સરકારશ્રીનો આદેશ છે કે આ ડેમ આપણો જર્જરિત હાલતમાં હોવાના કારણે આજે આ ડેમમાંથી પાણી છોડવાનું છે અને ડેમ ખાલી કરવાની જાહેરાત કરવામાં આવી છે. કે જે આ ડેમ જર્જરિત છે એનું ખેડૂતોને કોઈ જાતનો ખ્યાલ નથી. આ ડેમ 2003થી કાર્યરત છે. આ ડેમની અંદર 5થી 6 વખત અતિશય વરસાદના કારણે લાખો ક્યુસેક પાણી અહીંથી છોડવામાં આવેલું છે અને આ વખતે આ ઉનાળાના સમયમાં પણ આ ડેમની અંદર મરામતનો ખર્ચ કરી પાયાની અંદર ચિમેન્ટ કેમિકલ નાખી અને આ ડેમની અંદર ખર્ચો કર્યો છે. જ્યારે આ ડેમ બન્યો હતો ત્યારે એનઓસી આપવામાં આવી છે, લેબ ટેકનિશિયનથી બધી પૂર્ણ માહિતી ભેગી કરી અને પછી ડેમ ભરવાની મંજૂરી આપવામાં આવેલ હતી. તો અત્યારે આ કયા કારણે જર્જરિત છે એ અહીંના ખેડૂતોને કોઈને ખબર નથી. જો આ ડેમ જર્જરિત હોય તો આ લોકોએ જ્યારે રિપોર્ટ કર્યો હોય, ટેસ્ટિંગ કર્યું હોય ત્યારે અહીંના ખેડૂતોને કે કોઈપણ 4-5 ગામના જે નજીકનો જે અમારો જે આ ડેમ છે તો ખેડૂતોને આ લોકોને વિશ્વાસમાં લઈ અને પછી આનો રિપોર્ટિંગ અને ટેસ્ટિંગ કરી અને પછી કર્યું હોત તો ખેડૂતોને થોડુંક શાંતિ મળત. હવે બીજા નંબરમાં એવું છે કે જે આ ઉનાળાની અંદર આને ટેસ્ટિંગ કર્યું હોય કે જે કર્યું હોય તે આ ખેડૂતો પાસે કોઈ નોલેજ કે કાંઈ છે નહીં. હવે આ સીધી જ જાહેરાત કરી કે આ ડેમ છે એ ખાલી કરવાનો છે, તો આમાં ખેડૂતોને અત્યારે પાક સંપૂર્ણ ફેલ થઈ જશે.
કાલે જ પરિપત્ર ગાંધીનગરથી આવ્યો છે કે આ ડેમ ખાલી કરવામાં આવે, જર્જરિત છે. તો હું એમ કહું છું કે ઉનાળામાં જ આ ડેમમાં કરોડો રૂપિયાનો ખર્ચ કરીને રિપેરિંગ કર્યો, તો એનો અર્થ એમ છે કે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો છે. એનઓસી આપે છે ગવર્મેન્ટ ઉનાળામાં કે આ વર્ષે આ ડેમ ભરી શકાય છે. આ ડેમ ભર્યા પછી આ વર્ષે 35 ઇંચ વરસાદ પડવાથી ઉપરવાસમાં ખૂબ પાણી આવવાથી આ ડેમમાં 14-14 પાટિયા ખોલ્યા, કાંકરી નથી ખેરી. અને હવે જ્યારે વરસાદ વયો ગયો છે, કોઈ એવી પરિસ્થિતિ નથી, સરસ ડેમ ભર્યો છે અને ચોમાસું પાક સંપૂર્ણ ખેડૂતોના 5-7 ગામનો નિષ્ફળ ગયો છે. હવે આ ડેમ ઉપર જ આશા છે શિયાળુ પાકની અને વાવેતર પણ માંડ્યા છે કરવા ખેડૂતો. એવા સમયે જ્યારે આ ડેમ ખાલી કરી નાખે તો પૈડા ઉપર ખેડૂતોને પાટું છે. વાત એટલી છે 5-7 ગામના ખેડૂતોને કે તમારે રિપેરિંગ કરવું હોય તો એની ના નથી, પણ ઉનાળામાં કરજો, શિયાળુ પાક પૂરો થઈ જાય પછી તમારે રિપેરિંગ કરવામાં કોઈ વાંધો નથી. અને ખેડૂતો મક્કમ મને અહીંયા બેઠા છે કે કોઈ પણ શરતે આ ડેમ ખાલી કરવામાં અત્યારે નહીં આવે, ઉનાળામાં રિપેરિંગ કરવું હોય તો ભલે કરે.
આપણે હાલમાં એ સરકારશ્રી કક્ષાએથી એ ડેમ સલામતીના હિતમાં, એટલે કે પોટેન્શિયલ હેઝાર્ડને નિવારવા માટે સરકારશ્રી કક્ષાએથી ડેમને ક્રેસ્ટ લેવલ સુધી, એટલે કે 328 એમસીએફટી પાણી એ ખાલી કરવાનો નિર્ણય લીધેલો છે. અને હાલમાં જે કોયલી ગામના ડેમના જે કોયલી ગામ છે, કૃષ્ણનગર, રામગઢ, જે ટીબીસી વિસ્તારના ખાનપર, એ બધા ગામના ખેડૂતોની એક રજૂઆત છે કે ભાઈ ચોમાસા પછી ખેડૂતોને રવિ મોસમ માટે પાણી મળી રહે એના માટે એ 3 મહિના પછી આ ડેમ ખાલી કરવામાં આવે એવી રજૂઆત કરેલ છે. આપણે આ વખતે આપને ખ્યાલ છે એ મુજબ કે ઓગસ્ટ મહિનામાં એન્ડમાં આપણે વરસાદની એ સ્થિતિ હતી સમગ્ર કેચમેન્ટમાં, એને ધ્યાને રાખી આપણે પોટેન્શિયલી દરવાજા ઇન્ક્રીઝ કરીને મહત્તમ આપણે 11 દરવાજા ખોલેલા હતા. અત્યારે તો ડેમના એ પરીક્ષણ રિપોર્ટને ધ્યાને લઈ અને સરકારશ્રી કક્ષાએથી જે ડેમ સેફ્ટી રિવ્યૂ પેનલની ભલામણ મુજબ જે સરકાર કક્ષાએથી નિર્ણય લીધેલો છે એ પરીક્ષણ અહેવાલ મુજબ એ યોગ્ય છે. એટલે આજે જે આપણે 12 વાગે સરકારશ્રી દ્વારા જે નિર્ણય લીધેલો હતો કે ભાઈ આપણે એક દરવાજો એ 7-8 ઇંચ ખોલી 500 ક્યુસેક પાણી ચાલુ કરવાનું છે, એમાં હવે જે ખેડૂતોએ રજૂઆત કરેલી છે એ હવે આપને ઉચ્ચ કક્ષાએ આ ખેડૂતોના નિર્ણયની જાણ કરવામાં આવશે રજૂઆતની, ત્યારબાદ સક્ષમ કક્ષાએથી જે નિર્ણય લેવામાં આવશે એ મુજબ કાર્યવાહી કરવામાં આવશે.